આમ જો ભાઈ, કહી લો મારા વાલા ઈ મસબામાં આવ્યો હે. કોણ કામ ચાલુ હે? તો આ એટલા હુકવી દીધેલા હે.
મને બીક જ નહીં લાગતી.
કેમ આવું કંઈક માછલું જોવા મળી ગયું છે ને કેવું છે આમ જો, આમ જો કડવાટું કેટલું બોલ પડે. આમ તો ટાઈગર મળીએ કહેવામાં આવે જો કેમ પણ. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. સવાર સવારમાં આપણે છે ને ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો ને અત્યારે છે ને આપણે દરિયામાંથી ઘરે જ આવી છીએ અને અત્યારે હું હોળી અખારું છું અને મારા પપ્પાની બધા છે ને ભાઈ કુટલા આવે ને એમાંથી હાર કાઢે છે. તો હું તમને બતાવું અહીંથી. જો જો ભાઈ, તો મસ્ત મજાના હાર કાઢી રહ્યા છે અહીંયા. તમને બતાતો છે ભાઈ. જો અહીંયા કુરજીભાઈ મારા પપ્પા હાર કાઢે અને બુધાભાઈ જો આ બાજુ બેઠા છે. કેમ આ રીતનું કંઈક છે. અને તો મસ્ત મજાની હોળી હાલી રહી છે. તો ફેમિલી, વિડીયોમાં બિના રહેતો, તમને મજા આવશે. મચ્છી હું તમને દેખાડીશ, તો વિડીયોમાં બિના રહેતો. અને ફેમિલી, ઓલું તમને દેખાય ને એ છે ને ઊંચા કોટડા છે. તો તમે આ છે ને ભાઈ ચામુંડાનું મંદિર, એ તો તમને ખબર તો હશે જ ભાઈ. તો ફેમિલી, આપણે છે ને બંદરમાં પહોંચી ગયા અને કોલ રૂમમાં શાક કાઢવાનું ચાલુ છે અહીં જુઓ તમે. અને સવજીભાઈની પણ આવી જશે મસ્ત લઈને જુઓ. અને આપણે છે ને કોલ રૂમમાં શાક કાઢીએ છીએ શેળવાની એવું. જો ભાઈ, પેટી મારે એટલું ભાઈ શાક મળ્યું છે.
ઓલો ભરેલો પાલો.
અને આ બાજુ પણ છે ગુમલેન બુમલેન આવી છે. ચાલો તો કામ કરી નાખીએ ફટાફટ. તો આવડે પણ અહીંયા આવી.
મારથી જમાઈ ના દેજો થોડા.
તો ફેમિલી, આમ તો ઓલન છે ને કવડો મોટો કહેલો આવેલો હોય, તમને દેખાય. તો પછી હું તમને છે ને હેરખું બતાવ્યું ભાઈ. પેલા છે ને આપણે કામ કરી નાખીએ અહીંયા. તો અમારા બુધાભાઈ અંદર ઉતર્યા છે શાક કાઢવા.
હાલો, શાક નાખી દઈએ પેલા.
જો તો ફેમિલી, અત્યારે છે ને આપણો શાકનો ફેરો લઈને આવેલા જાય છે. જો તમે કાંઠે જાય છે અને કાંઠે પણ જો શાક લેવાવાળા આવી ગયેલા, તમને બતાતા છે ભાઈ. અને કુરજીભાઈ હમણાં તાણું લઈને આવે ને ભાઈ, એટલે આપણે જવાનું છે અહીંયા તમને ક્રશલો બતાવવા માટે. તો કન્ટિન્યુ બ્લોકમાં બિના રહેતો. તો ભાઈ જો આપણે છે ને હાવ નજીક પગી ગયા છીએ અને હવે છે ને આપણે માથે ચડીએ. જો કિશનભાઈની તો કંઈક કામ કરે છે ને જો ભાઈ, ઓહો ભાઈ, આ તો આખી પેટી ભરી શાક લાવ્યો.
ખેકડા કીધા ને ખેકડા.
આમ તો જોવો ભાઈ,
કેટલા દિન હજી તો કહો કે.
3-4 દીનું.
ભાઈ ઓલા નેક્સ્ટ બ્લોગમાં તમને દેખાડ્યા કે નહોતા આવેલા એમ. 2 દિનની ટીપ કરીને આવ્યા છે ને આખી પેટી ભરીને લાવ્યો. આમ તો જો, અને હું તમને કહેલો દેખાડવા. આમ જો ફેમિલી, આમ
તો કઈ આમ જો કેવડો છે આમ તો જો.
આમ જો.
તો ભાઈ કુરજીભાઈ આમ જો તમે કહીલો પકડી લીધો અને કહીલો લો તમે.
મારા કોળીમાં લીંગા માયના.
આમ તો લો ભાઈ લીંગુ કઈક કાંઈક નેક્સ્ટ લેવલ હોય ને ભાઈ, કહીલો કઈ નાનો મોનો થોડો કાકુરજીભાઈ બહુ મોટો ને.
આમ જવાનું પણ તમે આખું દેખાતું નહીં હોય.
હા તો ભાઈ આ રીતનું કંઈક છે.
500 ગ્રામ નો હે.
બહુ મોટો જબર છે ભાઈ ને નેક્સ્ટ લેવલ. અને પહેલી વાર આપણે મસ્ત ભાઈ આવ્યો ભાઈ. અને જો આવડા ને આવેલો છે, આવડા અહીં પેટીમાં શાક બાક ભરી રહ્યા છે બધા. જો કેમ પણ તો ભાઈ આપણે છે ને પાછો હવે આને આપણે પાંજરામાં નાખીને મેકી દઈએ, ખોલીમાં નાખીને, એટલે મતલબમાં ત્યાં જાય નહીં. જીવતો હે કુરજીભાઈ આમ પકડ્યો ને.
બીક લાગી કરડી ગયો.
તો ફેમિલી આમ જો તમે કોલ્ડ રૂમમાં ખોલી કેમ કેવી રીતે કાઢે જોયું તમે? આવી રીતે ખોલી કાઢવાની હોય ભાઈ જો. અને હવે થોડુંક એવું શાક હોય ભાઈ ભરી લઈ. તો જો અહીંયા મસ્ત મજાની ચા બનાવી રહ્યા છે ભાઈ. અને આપણે જો તમે અહીંયા શાક ભરી રહ્યા છીએ. અને શેળવાની ભરવાનું બાકી છે ને, ભરતા રહી. અને બાકી બીજું બધું શાક તો ખોલી પર મેક્યું છે. તો જુઓ ભાઈ આપણે છે ને તારણા પર બેસી ગયા છીએ અને લવજીભાઈ તો નાડું ખેંચી રહ્યા છે અને આપણે ધીમે ધીમે જઈએ છીએ હવે કાઠે ભાઈ.
તો દરકી ને કરી એટલી ટાઈમ.
જો સવજીભાઈ જર્સીને કાઢી એટલી ટાઈટ ભાઈ છે. તો ચાલો હવે જઈએ આપણે ફટાફટ કાઠે. કાઠે જઈને આપણું બધું શાક ઉતારવાનું છે.
એ ખેકડા દબાઈ ગયા.
અને આમ જો કેકડા
ગમે આ નાડું ક્યાં છે? નાડું તો બોરો આવે તરણું
ખેકડા ખેકડા.
કેકડા કેકડા જો દેખો કેકડા હે ઇસ ક્યાં.
ઓલું ઈ ને ખબર પડે. હે મને તો આ નાડું ખાય છે ને તો મસ્ત બોરો આવે કે તરણું નાયલું ઈ ને ખબર પડે.
તો કોમેન્ટ કરજો ભાઈ આપણે આવી કે મસ્ત બહુ હમો આવે.
બસ બહુ આવે ને.
હે મસ્ત બનાવો ભાઈ. આપણે છે ને કાંઠે જઈએ છીએ ત્રણું લીના. ચાલો જઈએ. જો ભાઈ કેમ પણ ચાલો જાતે હે કાંઠે. આવડાનું જો આવડું કંઈક આવું કંઈક સામાન બામાન પીડ્યું છે. કેવું છે કોમેન્ટ કરજો.
સમુદ્રી લૂંટારાનું પેલા સમુદ્રી ખેડૂત નું હાલે
કેમ ફેમિલી પેલું એક તગારું લઈને જાય છે હજી. હવે છે ને આપણે આ બધું શાક છે ને આપણા તગારામાં નાખી. કા બધા ભાઈ નાખવું કે શાક? આ તો આપણી કરતા લાટ લાવી વાળો.
ત્રણ દી કર્યા ને.
3 દિનો ભાઈ એટલો માલ તો હોય જ નહીં.
એમાં ભેગું બરફ છે
જો એમ તો કહેલો કેમ થાય
અરે આ તો કાઠે રહી.
કોરામાં ફેંકો.
એવું નહીં, અહીં દર છે ને અહીંયા ના લાવવું એને તો. ચાલો ભાઈ પકડી લઈએ આને.
એ તો
કેમ પણ
મને બીક જ ને લાગતી.
ચાલો ગાઈસ, તો ડાયરેક્ટ ઘરે હાલો.
કેમ પણ ભાઈ તો ફેમિલી અત્યારે છે ને આપણે બધું શાક લઈને જઈએ છીએ ઘરે ભાઈ. તો ઘરે જઈને તમને છે ને હું થોડું ઘણું શાક બતાવી, લાટ તો નહીં બતાવી કેમ કે મેં તમને બધું શાક અહીંયા તો બતાવી દીધું છે ભાઈ. તો ઘરે જઈને પણ હું તમને બતાવી. ચાલો તો જાઓ ભાઈ આપણે છે ને ઘરે પગી ગયા, તમને બતાવું ભાઈ શાક. એક તગારું અહીં પીડ્યું અહીંયા.
હાલો ભાઈ, લવા આપતા તમારા બાપુ
સેજલબેન જો શું કરો સેજલ?
બધા પૈસા ભેગા ના થાય બેટા, નોખો ચાલુ રાખે
તો ભાઈ ગુમલા મલી હાર કાઢી રહ્યા છે.
રાતે ખોઈ લે એમાં ભેગા કર્યા.
આ બધું આ રીતનું કંઈક શાક છે જોઈ શકો.
તે નકર ભેગા ના.
એટલે આપણને છે ને મસ્ત મજાનું જો આવું કંઈક માછલું જોવા મળી ગયું છે. ને કેવું છે આમ જો શું આ રીતનું કંઈક છે. ડિઝાઇન કેવી છે તો કલર કલર ને એવું ભાઈ. જો ફેમિલી, ગુમલાના હાર છે ને કેવી રીતે કાઢે હું તમને બતાવું. જો ભાઈ, આવી રીતના છે ને હાર કાઢવાના હોય કંઈક. કેમ પણ જો મસ્ત મજાના હાર કાઢે અને આ તગારામ નાખતા હોય એટલે ધોવાતા જાય ભાઈ. ફેમિલી, આ તગારામ છે ને નાની નાની પાપલેટ છે એવું. ના ભાઈ, હાર નીકળી ને પછી છે ને ગુમલા હુકવાનું કામ ચાલુ છે. તો આ એટલા હુકવી દીધેલા છે અને અમારે સેજલબેન હુકવે, કેવી રીતે હુકવે હું તમને બતાવું ભાઈ. જો ભાઈ, આવી રીતના છે ને હુકવવાના હોય. કેવા મસ્ત મસ્ત હુકવા હે ભાઈ. આ કેદી હુકા સેજલબેન, કઈ ખબર હે?
4-5 જમણ પછી.
4-5 જમણમાં છે ને ભાઈ આ હુકાઈ જાય. અને ભાઈ આમ જો આ બધું છે ને ગુમલા હુકવેલા હે, હું તમને બતાવું બે ત્રણ દી પહેલાના. એ હજી કેવા હુકાણા ખબર હે? એ તો આવા હુકાણા હે, ખાસ લાટ તો નથી હુકાણા ભાઈ. એ આ પરફેક્ટ એને હુકાણા. હવે છે ને 2-3 દીમાં તોડી લેવું ભાઈ. જો કેમ પણ આ એટલા અહીંથી ઠેઠ આ બાજુ બધે હુકવેલા હે. આ બાજુ તો લીલા હુકવે હજી. જો મારા સેજલબેન લીલા લીલા ગુમલા હુકવે હે. અને અહીં જો મચ્છીનું કામ ચાલુ છે ભાઈ. જો આ તગારામાં ગુમલા પીડ્યા છે મસ્ત મજાના. તો ચાલો ભાઈ, આ બધું કામ કરી નાખે સેજલબેનની. તો જો ભાઈ, અહીં છે ને ગુમલા હુકવે છે. અને હવે છે ને ભાઈ આપણે જઈ ઘરે બાજુ જઈ. ચાલો તો વિડીયોમાં બિના રહેજો. ફેમિલી, આપણે છે ને ઘરે પહોંચી ગયા અને પાછું હું તમને એકવાર કેરસલો બતાવી દઉં. જુઓ તમે, આમ તો કડવાટો કેટલું બોલ પડે આમ તો. અને ભાઈ એક વસ્તુ હજી બતાવું. અને ભાઈ આ રીતના છે ને આપણે ઝીંગા આવેલા છે દરિયામાં છે. આને છે ને હોંડિયા કહેવામાં આવે, મોટા બહુ હોંડિયા છે આ ટાઈગર હોંડિયા કહેવામાં આવે છે. કેમ પણ તો આ રીતના કંઈક હોંડિયા છે. ફાઇનલી ફેમિલી, હવે છે ને આજનો વીડિયો આપણે અહીં પૂરો કરશું. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે એક નવા વિડીયોમાં, તો સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.